સાંસદના અધ્યક્ષ સ્થાને જાંબુડા ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. જિલ્લાના 296 સ્વસહાય જૂથોની મહિલાઓને રૂપિયા 134 લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. મહિલાઓના સંઘર્ષમાં ઘટાડો થાય તેમજ સુવિધામાં વધારો થાય તે દિશામાં સરકાર સતત કાર્યરત છે. જામનગરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યના વિવિધ સ્થળોએ નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. 13,000થી વધુ સ્વસહાય જૂથોની 1.30 લાખ જેટલી મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી હતી. કાર્યક્રમ જામનગર જિલ્લાના જાંબુડા ઉપરાંત કાલાવડ, લાલપુર, જામનગર શહેર મળી વિવિધ 5 સ્થળોએ પણ યોજાયો હતો. જાંબુડા ખાતે સાંસદ પૂનમબેન માડમના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં જામનગર જિલ્લાના વિવિધ સહાય જૂથોની મહિલાઓને લોન સહાય ચૂકવવામાં આવી હતી. સાથે સાથે કાર્યક્રમ સ્થળે વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સંબોધન વર્ચ્યુઅલ માધ્યમથી સૌ કોઈએ નિહાળ્યું હતું. ઉપસ્થિત મહિલાઓને પરિશ્રમ, ત્યાગ, લાગણી, શક્તિના મૂર્તિ સ્વરૂપ દર્શાવી સંબોધનની શરૂઆત કરતા સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓને શક્તિને પારખી નવી દિશા આપી છે. મહિલા સશક્તિકરણના તમામ પ્રયાસો સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણ હેઠળ રાજ્ય તથા દેશ આગળ વધી રહ્યા છે. પરિવારના પાલન પોષણમાં પોતાની જાતને હોમી દેનાર મહિલાઓને જો યોગ્ય મંચ નહીં મળે તો દેશમાં સર્વાંગી વિકાસ ક્યારેય શક્ય નહીં બને. તેથી જ આજે સરકાર બેટી બચાવો બેટી પઢાઓ, સખી મંડળો, અભયમ મહિલા હેલ્પલાઇન, મા વાત્સલ્ય અન્નપૂર્ણા યોજના, મહિલા આરક્ષણ સહિતની અનેક મહિલા સશક્તિકરણની યોજના આ બાબતો અમલમાં મૂકી મહિલાઓના વિકાસમાં ભાગીદાર બની મહિલાઓના સંઘર્ષમાં ઘટાડો થાય, સુવિધામાં વધારો થાય તે દિશામાં કાર્ય કરી રહી છે. કાર્યક્રમ અંતર્ગત સમગ્ર જિલ્લાના 7 સ્વસહાય જૂથોને રૂપિયા 2.10 લાખ રિવોલ્વિંગ ફંડ, 33 સ્વસહાય જૂથોને રૂપિયા 36 લાખ કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ, 223 સ્વસહાય જૂથો તેમજ ગ્રામ સંગઠનોને રૂપિયા 27.33 લાખ સ્ટાર્ટઅપ ફંડ, 33 સ્વસહાય જૂથોને રૂપિયા 69.50 લાખ ક્રેડિટ મળી કુલ 296 જૂથોને રૂપિયા 134.93 લાખ લોન સહાય ચૂકવવામાં આવી છે. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી સરવૈયાએ શાબ્દિક સ્વાગત વડે સૌ મહાનુભાવોને આવકાર્યા હતા. સ્વસહાય જૂથની લાભાર્થી મહિલાઓના આ તકે પોતાના અભિપ્રાયો વ્યક્ત કર્યા છે. કાર્યક્રમ પૂર્વે હરિદેવભાઈ ગઢવી અને તેમની ટીમે ભવ્ય લોક ડાયરો રજૂ કર્યો છે. તો આ પ્રસંગે બહોળી સંખ્યામાં સ્વસહાય જૂથોની બહેનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ ભૂતકાળથી લઈને આજના દિવસ સુધીના સાક્ષી છીએ. એવું નથી કે બહેનોમાં આ શક્તિ ભૂતકાળમાં નહોતી. બહેનોમાં આ જ ક્ષમતા, આ જ શક્તિઓ હંમેશાથી ઈશ્વરની કૃપાથી વસેલી હતી, રહેલી હતી.
પણ આપણે સૌ એ વાતના સાક્ષી છીએ કે એને સાચા અર્થમાં ઉજાગર કરવાનું કાર્ય કોઈએ મજબૂતીથી કર્યું હોય તો એ આપણા જ પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન અને અત્યારના વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા આદરણીય શ્રી modi સાહેબે કર્યું છે. એમાં તો આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં મજબૂતીથી gujarat રાજ્ય મહિલા સશક્તિકરણ તરફ આગળ વધી રહ્યું છે.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.